બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે. ગુજરાત રાજસ્થાન બોર્ડર પરથી એક કરોડની રોકડ રકમ ઝડપાઈ છે. શામળાજીમાં અણસોલ બોર્ડર પરથી ઝડપાઈ રોકડ. કારમાંથી એક કરોડ રકમ સાથે એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. લોકસભા ચૂંટણી મામલે ચાલતી હતી વાહન તપાસ, તો જિલ્લા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. તો ગુજરાત રાજસ્થાન બોર્ડર પરથી એક કરોડની રોકડ રકમ ઝડપાઈ છે. શામળાજીમાં અણસોલ બોર્ડર પરથી ઝડપાઈ છે રોકડ રકમ. તો કારમાં કરોડ રકમ સાથે એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. તો લોકસભા ચૂંટણી મામલે ચાલતી હતી વાહન તપાસ.
શામળાજી પોલીસ સ્ટેશનની હદમાં આવતા અણસોલ પોલીસ ચેકપોસ્ટ ખાતે police sub inspector Shri S K Desai સાહેબ, પીએસઆઈ શ્રી એસ કે ચાવડા સાહેબ અને પીએસઆઈ શ્રી એન એસ બારા સાહેબની ટીમ આ રીતે કામગીરી કરી રહી હતી પોતાના અન્ય માણસો સાથે, જેમાં વાહનનું ચેકિંગ ચાલુ હતું. એ દરમિયાન એક ફોર વ્હીલ ગાડી આવતા રૂટીન પ્રમાણે એમને ચેક કરવા માટે રોકતા એ ગાડી હ્યુન્ડાઈ કંપનીની આઈ ટેન ગાડી હતી, જેના ગાડી નંબર હતા R J twenty seven C B six double zero three. એમાં ડ્રાઈવર ચાલક એમને પૂછપરછ કરતાં સંતોષકારક જવાબ ન આપતા શંકા ગઈ અને એમને ગાડીની તપાસ થોડી વધુ કરતા અંદર મોટા બંડલ ઓગણીસ હતા, એની ટોટલ કિંમત હતી પંચાણું લાખ, નાઇન્ટી ફાઇવ લાખ. અને જે નાના બંડલ હતા એમાં પણ પાંચસોના દરની ચલણી નોટો હતી, જેમાં ટોટલ નંગ પાંચસો હતા. તો એ બંને જે નાના બંડલ હતા એની ટોટલ કિંમત હતી પાંચ લાખ. એવી રીતે પંચાણું લાખ અને પાંચ લાખ તો ટોટલ એક કરોડની કેશ મળેલ, સાથે એક મોબાઈલ ફોન જેની કિંમત બે હજાર ગણીએ અને ગાડીની કિંમત બે લાખ, તો ટોટલ મળીને એક કરોડ બે લાખ અને બે હજારનો મુદ્દામાલ એ કોઈ આધાર પુરાવા એમણે રજૂ કર્યા નહીં અને એ એની ઉપર શંકા ગઈ અને એ એનો સોર્સ ક્યાં છે એ જણાવી શકેલ નહીં, એટલે કાયદેસર કાર્યવાહી કરી અને એને આપણે અટક કરેલા છે અને જે મુદ્દામાલ છે એને પણ જપ્ત કરેલ છે.